નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે. વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાના બીજા ભાગની શરૂઆત કરી. મારા મનમાં વારંવાર એક પ્રશ્ન આવતો હતો કે જો આ બાળક મારું ન હોય તો આ વાત હું મારા બાળકોને કયા મોઢે કહીશ, અને જ્યારે હું પોતે મારી પત્નીને તેમના રૂમમાં મૂકીને આવ્યો ત્યારે દાદાને શું પ્રશ્ન પૂછીશ? જ્યારે હું રિપોર્ટ લેવા ગયો તો રિપોર્ટ વાંચતી વખતે મારું બીપી હાઈ થઈ ગયું હતું, કદાચ વધુ ટેન્શન લેવાને કારણે. રિપોર્ટ લઈને ઘરે આવ્યો. તેમાં શું છે તે જોવા માટે તેને ખોલવાની મારામાં હિંમત ન હતી, અને મને મારી જાત પર પણ ગુસ્સો આવી રહ્યો હતો કે આ બધામાં હું કેમ સામેલ થયો. પરંતુ ત્રણ ચાર કલાક જવા છતાં પણ હું રિપોર્ટ ખોલવાની હિંમત ન કરી શક્યો અને અંતે મેં તેને ઉપાડીને મારા ઓફિસના ટેબલ પર મૂક્યો. પછી ઓફિસ જઈને જોઈ લઈશ. કદાચ ભગવાનને એ મંજૂર ન હતું કે હું આ રહસ્ય જાહેર કરી શકું. બે દિવસથી કામમાં એટલો વ્યસ્ત હતો કે મારું ધ્યાન રિપોર્ટ પરથી હટી ગયું અને જ્યારે મેં ફરીથી રિપોર્ટની શોધ કરી તો મને મળ્યો નહીં. કદાચ પેપરોમાં આગળ પાછળ કંઈક હશે. મેં આખી ઓફિસમાં શોધખોળ કરી પણ મને રિપોર્ટ મળ્યો નહીં. હું સમજી ગયો, ભગવાન પણ ઈચ્છતા નથી કે હું આ રહસ્ય જાહેર કરું. તેથી જ મેં મારા બાળકને તેના આધારે સ્વીકાર્યું. બે વર્ષ પસાર થયા અને મારી પત્ની ફરી એકવાર ગર્ભવતી બની. તું ફરી મારા મનમાં ઘૂમવા લાગ્યો. આ વખતે મેં મારી પત્નીને દાદાના રૂમમાં નથી મોકલી તો પછી તે ગર્ભવતી કેવી રીતે છે અને મારી પત્નીએ મારી સાથે છેતરપિંડી કરી છે. તે પોતે ચૂપચાપ દાદાના રૂમમાં ગઈ હતી, પણ આવું થઈ શકે નહીં. મારી પત્ની ખૂબ જ સરસ સ્ત્રી હતી, મારો કરતી નહોતી. મારા મગજમાં ફરી એકવાર અભિપ્રાય પૂછ્યા વિના ક્યારેય કોઈ કામ એ જ વાત ફરવા લાગી. મારો દીકરો એટલો મોટો થઈ ગયો છે કે મારે તેને ફરી લઈ જવું જોઈએ, ડીએનએ ટેસ્ટ તે કરાવવું જોઈએ. તેથી જ હું મારા મોટા પુત્ર સાથે ગયો અને મેં ઇમરજન્સી રિપોર્ટ્સ કરાવ્યા અને ત્યાં ઊભા રહીને રિપોર્ટ જોઈને હું ચોંકી ગયો, જે પોઝિટિવ હતો. મતલબ કે બાળક માત્ર મારું હતું. મારા મનમાં ધક્કો લાગ્યો કે બાળક મારું હતું તો બે વર્ષ કેમ ન થયું અને માત્ર એક દિવસ દાદાના રૂમમાં રહ્યા પછી ભગવાને મને આ બાળક આપ્યું, પણ મારું હૃદય ટેન્શન ફ્રી હતું કે બાળક મારું હતું. તેથી જ મેં મારી આંખનું જ્ઞાન કરવાનું શરૂ કર્યું કે મારું બધા ભાઈઓને બે ત્રણ બાળકો છે, પણ તેમની બધી પત્નીઓએ દાદાના રૂમમાં એક જ રાત વિતાવી છે. મતલબ કે હું જે વિચારી રહ્યો છું તે ખોટું છે. જો તે ખોટો હોય તો રાત્રે દાદાના રૂમમાં જવાની શી જરૂર છે? ત્યાં શું થાય છે કે દાદાના રૂમમાં કન્યાને બેભાન કરી દેવામાં આવે છે.
મારા માટે આ રહસ્ય જાણવું ખૂબ જ જરૂરી હતું, કારણ કે મારો સૌથી નાનો ભાઈ યુવાન હતો અને તેના લગ્નની વિચારણા થઈ રહી હતી અને હવે તેની પત્ની સાથે ફરીથી બધું થવાનું હતું જે હું ઈચ્છતો ન હતો. તેથી જ હું આ રહસ્ય જાણવા માંગતો હતો, પણ હું સમજી શકતો ન હતો કે કેવી રીતે, કારણ કે જ્યારે પણ હું આ વિશે પૂછતો ત્યારે દાદા મને ચૂપ કરી દેતા અને હંમેશા એક જ વાત કહેતા કે દીકરો મુશ્કેલ સમયમાંથી પસાર થઈ ગયો છે, અને હું તેની વાત સાંભળીને ચૂપ થઈ જતો. તે કયા મુશ્કેલ સમયની વાત કરી રહ્યા છે તે ક્યારેય સમજી શક્યો નહીં. અને મારા ભાઈના લગ્નને એક વર્ષ વીતી ગયું. હવે મને લાગ્યું કે ફરી એ જ થશે, પણ મારે રૂમમાં જ રહેવું પડે. મારે જાણવું હતું કે દાદા પહેલી રાત્રે કન્યા સાથે શું કરે છે. તેથી લગ્નના દિવસે મેં ઢોંગ કર્યો કે મારો એક મિત્ર બીમાર છે અને મારે ત્યાં જવું પડશે. આખો પરિવાર બેઠો હતો ત્યારે હું તેમની સામે ઊભો થયો અને બહાર આવ્યો. બધાએ વિચાર્યું કે હું મિત્ર આગળ ગયો છું, પણ હું પાછલા દરવાજેથી બારીમાંથી દાદાના રૂમમાં પ્રવેશ્યો. તે રૂમમાં નહોતો. હું તેના રૂમમાં સંતાઈ ગયો. હું દાદાજી અને નવી વહુના રૂમમાં આવવાની રાહ જોઈ રહ્યો હતો. થોડી વાર પછી દાદા રૂમમાં આવ્યા, પણ કન્યા હજી આવી ન હતી. શાંતિથી રાહ જોઈ, કારણ કે આટલા વર્ષોના શાસન પરથી પડદો ઉઠવાનો જ હતો. હું બહારથી દલીલો સાંભળી શકતો હતો. ઘરે આવ્યા પછી દરેક દુલ્હન સાથે આવું જ થાય છે, કારણ કે લગ્નના દિવસે દુલ્હન તેના વર માટે શણગારવામાં આવે છે અને જ્યારે તેને પહેલી જ રાત્રે બીજા પુરુષ સાથે જવાનું કહેવામાં આવે છે ત્યારે તે તેના માટે અસહ્ય હોય છે. ડોટ અને ઘણા વર્ષોથી આ નાટકમાં જોતો હતો. તેથી જ હું ચૂપ થઈ ગયો અને છેવટે બધા સાથે આવું જ થયું અને થોડા સમય પછી કન્યા તેના રૂમમાં આવી. દાદા રૂમમાં દાખલ થતાં જ તે ઊભા થઈને વોશરૂમમાં ગયા. મને કન્યા માટે દિલગીર લાગ્યું. તે નર્વસ હતી. થોડી વાર પછી દાદા બહાર આવ્યા અને તેમણે આવીને દુલ્હન માથે હાથ મૂક્યો અને કહ્યું, ચિંતા કરશો નહીં, કંઈ નહીં થાય. અને વાત કરતાં કરતાં દાદાએ ખિસ્સામાંથી હાથ કાઢ્યો. તેના હાથમાં રૂમાલ હતો અને તેના નાક પર મૂક્યો. એક મિનિટમાં જ કન્યા બેહોશ થઈ ગઈ. હું પણ તમને જોતો હતો. હું રાહ જોઈ રહ્યો હતો દાદા શું કરે છે. તેણે કન્યાને આરામથી પલંગ પર સુવડાવી અને તેના પર ધાબળો ઓઢાડ્યો. પરંતુ તે પછી મેં જે જોયું, મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. હું આખી રાત રૂમમાં બેસી રહ્યો. બહુ મુશ્કેલીથી સમય પસાર થયો. સવારે દાદાની આંખ ખુલી ત્યારે હું ચૂપચાપ બારીમાંથી બહાર આવ્યો. પણ મેં જે જોયું તે પછી દાદાજીને પ્રશ્ન કરવો હતો, પણ મને ડર હતો કે જો હું દાદાજીને પ્રશ્ન કરું તેઓ જાણશે કે હું તેમનું રહસ્ય જાણી ગયો છું. પણ વારંવાર હું આવું વિચારું છું, શું વાત હતી કે દાદાજીને આ બધું કરવું પડ્યું? અને મેં તેમને ઘણી વાર પૂછવાનો પ્રયત્ન કર્યો, પણ દાદા હંમેશા વાત કરવાનું ટાળતા.
પરંતુ આ વખતે દુલ્હનને બે મહિના વીતી જવા છતાં સંતાન નહોતું. બધા નારાજ થઈ ગયા. શા માટે? પરંતુ દરેક વ્યક્તિ રાહ જોતા હતા કે ભગવાન બાજુથી વિલંબ થઈ શકે છે. દાદાએ કહ્યું કે મને લાગે છે કે બીજા કોઈને આ રહસ્ય પહેલેથી જ ખબર છે. જ્યારે બધા એકબીજાની સામે જોવા લાગ્યા ત્યારે દાદાએ કહ્યું કે આ ઘરમાં બીજી વ્યક્તિ છે જેણે આ રહસ્ય જાણી લીધું છે. જો આ વાત બીજા કોઈને ખબર ન હોત તો અત્યાર સુધીમાં બાળકી ગર્ભવતી થઈ ગઈ હોત. મને સાંભળીને આશ્ચર્ય થયું કે દાદાને કેવી રીતે ખબર પડી કે આ રહસ્ય કોઈ બીજા જાણે છે, પણ હું ચૂપ છું અને થોડા મહિનાઓ વીતી ગયા. દાદા બીમાર થવા લાગ્યા. એક દિવસ તેણે અમને બધાને બોલાવ્યા અને કહ્યું કે મને સાચું કહો કે તમારામાંથી કોને ખબર પડી છે કે એક રાત્રે કન્યા પહેલી રાત્રે મારા રૂમમાં શા માટે આવે છે, કારણ કે મને લાગે છે કે હું લાંબુ જીવી શકીશ નહીં અને કોણ છે, મારે તેની સાથે વાત કરવી છે. તેથી મેં વિચાર્યું કે આ પ્રશ્નો પૂછવાનો સમય છે. મેં કહ્યું, દાદા, મને ખબર છે. દાદાએ કહ્યું કે બીજા બધાએ જવું જોઈએ. મારી બાજુમાં બેસ. બધાના ગયા પછી મેં દરવાજો બંધ કર્યો ત્યારે દાદાએ પૂછ્યું, સૌથી પહેલા મને કહો કે તમને આ રહસ્ય કેવી રીતે ખબર પડી? મેં તેને સત્ય કહ્યું કે મેં ચૂપચાપ બધું જોયું. તેણે કહ્યું કે જો તમે આ રહસ્ય જાણતા હોવ તો આ રાજ્ય તમારી અમાનત છે. તમારા પિતા, મોટા પિતા, કાકા અને ભાઈઓમાંથી કોઈ આ રહસ્ય જાણતું નથી. મારા મૃત્યુ પછી તમે આ રહસ્ય કહો અને પરિવારના તમામ સભ્યોને જણાવો, કારણ કે હું જાણું છું કે દરેકના હૃદયમાં મારી વિરુદ્ધ કંઈક ખોટું છે. પરંતુ હું મરી ગયા પછી હું ઈચ્છું છું હું ઈચ્છું છું કે દરેકનું હૃદય સ્વચ્છ બને. મારી બાજુથી હું મારા માથા પર કોઈ પાપ વહન કરવા માંગતો નથી. દાદાને સીધો સવાલ કર્યો કે આ બધું શું છે? તમે મને આખી વાત સમજાવો જેથી હું દરેકના પ્રશ્નોના જવાબ આપી શકું. તેણે કહ્યું કે દરેકને એવું લાગે છે કે પહેલી રાતે આવનાર દરેક દુલ્હન સાથે હું કંઈક ખોટું કરું છું, પણ એવું નથી. હકીકત એ છે કે મારા દાદાના સમયમાં ઘણી બધી મેલીવિદ્યા અને આ બધી વસ્તુઓ હતી. અમારા કુટુંબની કોઈ પણ સ્ત્રી માં ન બની શકે, જેથી એક જાદુગરે બાળકને જાદુ દ્વારા બાંધી દીધો. શું આ પરિવારમાં ક્યારેય બાળક ન થઈ શકે? એક વૃદ્ધ માણસે આ જાદુ તોડી નાખ્યો અને તેણે કહ્યું કે તમારે આ કામ સાત પેઢી સુધી કરવું પડશે અને આ કામ એવું છે કે જે પણ તે ઘરનો વડીલ હોય તેને એક રાત માટે દુલ્હન તમારી સાથે રાખો અને તે મંત્રનો પાઠ કરશે જે તેણે કહ્યું હતું, અને આ મંત્ર અન્ય કોઈને જાણવો જોઈએ નહીં. એટલા માટે જે પણ કન્યા આવતી હતી તેને બેભાન કરી દેવામાં આવે છે અને મંત્રોચ્ચાર કર્યા પછી તેના શરીરના એક ભાગમાં કાળો દોરો બાંધવામાં આવે છે, જેથી જાદુ નષ્ટ થઈ જાય. મારા પહેલા મારા દાદા અને તે પહેલા તેમના દાદા આ બધું કરતા હતા, પણ હવે તમે લોકો સાતમી પેઢી છો. હવે તમે લોકો પછી આ કામ ન કરવું પડે.
તે આ તમારી પત્ની પર કરાવ્યું ન અને તમારું બાળક જન્મતું ન હતું. મેં તમારી પત્ની સાથે આવું કર્યું છે અને તેથી જ તમને એક બાળક છે, પણ આજે કોઈને ખબર નથી. આજ સુધી મેં મારી એક પણ વહુને સ્પર્શ કર્યો નથી. તે મારા ઘરની ઇજ્જત છે. મારા મૃત્યુ પછી આ બધું બધાને કહો. દાદાની વાત સાંભળીને હું ચૂપ રહ્યો અને મેં દાદાને વચન આપ્યું કે તેમનું રહસ્ય તેમના મૃત્યુ સુધી ગુપ્ત રહેશે. અને દાદાના મૃત્યુ પછી બીજા દિવસે મેં બધાને સાથે મળીને તે રહસ્ય કહ્યું અને જેના હૃદયમાં તે બધું સમાપ્ત થઈ ગયું છે. દાદાના ઓરડામાંથી બધી વનસ્પતિઓ કાઢીને વહેતા પાણીમાં ફેંકી દીધી. આ રીતે એ જાદુથી અમારો જીવ બચાવ્યો. આવી જ અવનવી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર. ખુશ રહો, સ્વસ્થ બનો.